ફઈની ઘરે પહોંચી ગયા છીએ ને તમે આમ જોવો આમ.
આવીશ ને મારી ઘરે આવીશ ને પતંગ ચગાવવા?
હું મારી ઘરે આવજો.
હું મારી ઘર નહીં આવું?
જલસા હે ફુવાને તો. તો રામ રામ ને સીતારામ મિત્રો, સ્વાગત છે ફરી પાછા એક નવા વિડીયોની અંદર. તો કેમ છો, મજામાં? આપણા vlog જોતા હોય ભાઈ મજામાં જ હોય છે. તો આપણે ફાઇનલી આવી ગયા ઈ ઘરે, કેમ કે સંક્રાંત એટલે આપણે આવી ગયા ઈ ઘરે. વેકેશન પાડી દીધું છે આપણું આપણે. ને અત્યારે હું આવી ગયો છું બા પાસે. પેલા બા પાસે આવવું પડે ને. હું બા સારું હે? સારું મજામાં ને?
હારું.
તબિયત પાણી?
તબિયત પાણી રેડી.
તો બા બાને જ મળવા આવવું પડે ને પેલા. તને દીદી ઓય. તો મિત્રો અદાની ઘરેથી આવીને થઈ ગયો છું કમ્પ્લીટ ને આપણે જવાનું છે મોરબી ફઈની ઘરે, કેમ કે ફઈ 105 દીની જાત્રા કરીને આવ્યા છે ચાર ધામની. તો આજ અહીંયા જમણવાર છે, તો બધા મામા ફઈના બધા ભેગા થાશું. મારા મમ્મી મારા પપ્પા ભાઈ ઓલરેડી વયા ગયા છે અત્યારે બસમાં 3 વાગે, ને આપણે જવાનું છે 4 વાગે, બાઇક લઈને જવાનું છે. તો વ્લોગમાં જોડાતા રહેજો, બહુ મજા આવશે. સ્વેટર પહેરવાનું બાકી હતું, સ્વેટર બેટર પહેરી લીધું છે ને હવે નીકળવાનું છે આપણે. અંદાજે 4:30 જેવું થઈ ગયું છે. સ્વેટર પહેરવું જ પડે, નકર ઠંડી બહુ હોય અત્યારે તો. આની કારણે ઠંડી બહુ હોય તો તમને ખબર જ હશે. હાલો હાલો હવે આને હજી કમ્પ્લીટ થતા વાર બહુ લાગે આ બધીને. હવે નીકળશું આપણે.
Our hearts beat to the city streets. We began to feel the fire.
Morbi પહોંચ્યા પહેલાં આજ શનિવારે તો કીધું હનુમાનજીના દર્શન કરી લઈ, તો આવી ગયા એ મંદિરે. રસ્તામાં આવે છે છાપરીવાળા હનુમાનજીનું મંદિર, છાપરીવાળા. હવે પાછા નીકળશું મોરબી બાજુ, તો વ્લોગમાં જોડાતા રહ્યો. આપણું ફોર્ચ્યુનર ઉપાડીએ, હવે જવું પડશે. પડી ગઈ ને. તો ગાઈઝ આપણે આવી ગયા મોટા ભાઈની ઘરે, કેમ કે અહીંયાથી કે આપણે બધા હારે ગયા, કાંઈ વાંધો નહીં, મોટો ભાઈ કે તો કરવું પડે ને. લીપ બોલાવો, આટલી ધીમી નો હાલે.
ફાસ્ટ જ છે.
ફાસ્ટ આટલી ફાસ્ટ ન હોય, આ તો હાવ ધીમી છે. તો કે બધા હારે જાય, મેં કે એમ કરી તારી ઘરે પહેલા આવી, બીજું શું હોય હવે આમાં. હાલો સંક્રાંતે શું હે કાંઈ હે
પ્રોગ્રામ?
પ્રોગ્રામ શેનો પ્રોગ્રામ હે?
પતંગ ચગાવવાનો. પતંગ ચગાવવાનો બધો પ્રોગ્રામ રાખેલો છે.
પતંગનો હાલો હવે કેટલી વાર હે?
હાલો હાલો.
હે અહીંયા કેવાય હામું જોઈને. હલે જેનિલ કેટલી વાર હે?
અરે હાલો, મોડું થાય હવે.
હલે મોડું થાય હવે. તારે ભાઈ મોટો ભાઈ તો ફાઇનલી પહોંચી ગયા એ ફઈની ઘરે. હલો મોટા ભાઈ, હાલો તમારે આગળ જવાય, અમારે તો વાંહે હવાય એમ ગયા.
હાલો.
મોટો ભાઈ કોને કીએ?
તમે વાય ઊભા થઈ શું કરવાનું?
બોલાવો લીપને બોલાવો. જો ફુવાનું બાઈક પડ્યું.
બે બીજા માળે છે, બીજા માળે છે.
વહી ગઈ?
હાલો હાલો, ચડી ચડી ફટોફટ.
અરે યાર ચડી લઈ ગયા ભાઈ, ચડી ન જવાય. એ હા, મૂકી દો ભાઈ આ ચડી. એની ઘરે પહોંચી ગયા છીએ ને તમે આમ જો, આમ બાથરૂમ એવો આ પાછું કોઈ વિચારતા ને જો આમ પેલી વાર આવા આપણે બાથરૂમ જોયા અહીંયા મકાન. એવું હલે ફોટા જ પાડ્યા, ફોટા પાડવામાં તો ઊંચા નહીં આવે. ઓલા તને કઈ રમે હે, વાત પૂછો જો બતાવો. અરે કહી દે તો લાઈક શેર સબસ્ક્રાઈબ. કેવા તને રમે જો, જોઈ લે જોઈ લે, નીચે ઉતરી ગયા. કેવા રમે તને જો. અરે
એવું હતું તો કેદી લેવા જવાનું?
ના.
હાલો આપણે જવું નથી લેવા.
ના, ઉતરાયણ લેવા.
હે, ઉત્તરાયણ તો આવી ગઈ હવે. પૂછ લે દાદાને,
ઉતરાયણ આવી હે. ખોટું બોલો, ખોટું બોલો.
આવડે તને? હે,
બાદ ચગાતા આવડે.
કઈ રીતે
હા,
મને શીખડાવજો.
ચગાવ.
આવીશ ને મારી ઘરે આવીશ ને પતંગ ચગાવ. હે, હું મારી ઘરે નહીં આવું?
હા, મારી ઘરે આવજો. ચગા.
આવો મોટા ભાઈ આવી ગયા હોય ને, તને ફોન તો કર્યો જ ભાઈ, હવે આવી ગયો ભાઈ. હારું બેન ભાઈ, હા ફુવા હારું ને કામામાં હે. આપણે ફાઇનલી પ્રીતભાઈ આવી ગયા છે ભાઈ. ચીનાભાઈ, ચીનાભાઈ નહીં પ્રીતભાઈ, પ્રીતભાઈ આવી ગયા. હા ભાઈ, મને નથી ખબર ભાઈ, નહીં નથી ખબર, મને નથી ખબર. ને પ્રીત આવ્યો તું પહેલી વાર આવ્યો તો ઓલી વખતે નતો આવ્યો ને.
પહેલી વાર નો હોય, કેટલી વાર? હજી વખતે નતો સના.
શું હાલે બાકી?
હાયલા રાખે.
11મું 11મું આઈલે રાખે હોય ગયા, હવે 12મું આવશે.
11મું હાયલા રાખ્યો. હા,
જલસા જલસા હે ભાઈ, બધા ભેગા થઈ ગયા જો આમ પાછા. હા એવું નહીં બોલવાનું, એવું નહીં બોલવાનું, બ્લોગ ચાલુ, એવું નહીં બોલવાનું. વસ્તુ લેવા જવાની, શું લેવાનું?
વસ્તુ લેવા જવાની સેવ.
ખોલ ખોલ, આ લીપ ગાયો ગા જી, એ શીખવાડવું પડશે તો ભલે ભાઈ, એમ તો રેડી હો જો.
ના, એ તો આવડે.
શું હાલે બાકી?
હાયલા રાખ.
Like share subscribe.
Ready.
વસ્તુ લેવા ગાડીમાંથી જામ લોક બોક ખોઈલો હે, અને ફરતી બાજુ ફ્લેટ ફ્લેટ જ છે. જોઈ લ્યો, લઈ લેજી, લેવાનું થતું હોય.
હા, મારે
તાઈ શું આવે તારામાં વૈરાદી બોલો. વસ્તુ અહીંયા હોય, આગળ હોય.
આગળ હતી.
જો જો હવે હવે વાહે જાય, હવે પેલા ક્યાં આગળ હતી. અરે પ્રીતભાઈ શું થશે તમારું? આ સિસ્ટમની કઈ ખબર હોય તો તમને કહીજો, અમને ખબર હે આનો શું. અહીંયા કેમેરામાં જ જોઈ લગે કા ઓટોમેટિક લાઇટ જો ચાલુ બંધ થાય જોઈએ. અહીંયા ઉતર, અહીંયા ઉતરે, એ હમણાં બંધ થઈ જશે. નો થાય, નો થાય. શું જો આવી રહ્યું હોય અહીંયા દેખાય કોણ આવ્યું કેમેરામાં. જો બધા આવી ગયા હે હવે, ફુવાન મામાન બધા.
અમારા સાહેબ ઈચે છે, બાકી બધા બેઠા હે. શું થયું હે ખુશ?
હાલ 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 દવાખાને, હાલ હાલ હાલ.
જો જો નખરા કરે હે ભાઈ નવીન નવીન. ફુવા જો એકલા એકલા હિંચકા હિંચે જો, જલસા હે ફુવાને તો. બાકી બધા બેઠા હે. ફુવા કે મારે હિંચકો તો હિંચવો જ જોશે, નહીં ચાલે એકચ્યુઅલીમાં. જો ઓલો ગેમ રમે નાના મજા આવે, કેવો જોવે, જો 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 ઠેકડા મારે, જો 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 જો. આવી ગયા છે નીચે ફ્લેટની, કેમ કે મોટા ભાઈનું બાઇક બંધ થઈ ગયું છે યાર. આપણે હાંજે લઈને આવ્યો તોય બંધ થઈ ગયું. આને મૂકી દયો હવે શિવ સીએમને. હે
એક કીધું તો પડી ગયું ઘરે.
એ તો કહું અહીંયા આવ્યા પછી બંધ થઈ ગયું. એને બાયણે જવું તો મારી ચાવી લઈને ઓલા મોટરસાયકલ લઈને ગયો હતો. પટમાં આવવા દ્યો ભાઈ, લે તું નીચે ઉતાર. જો મામા છોકરો કીકુ મારી ચાલુ કરે છે હવે. હા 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 પિયુષભાઈ, તમારા કામ નથી, તમારા કામ નથી.
ચોક માર્યો બાપા, હવે
ચોક માર્યો જોયું? હા પિયુષભાઈ ના કામ છે. સમજ્યા?
ઉપડી ગયું ભાઈ. કોઈ ભાઈ.
હા એમ ઉપડી ગયું ને તો પછી હે આ મોટા ભાઈ નું કામ નથી, નાના ભાઈ નું જ કામ હે.
કેટલા મારા વિડીયો કેટલા ઉતારે?
હા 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 બસ હવે ઉપડી ગયું ભાઈ. આપણે આવી ગયા છીએ અવની ચોકડી અને ટ્રાફિક જોવો તમે ખાલી, ઠેઠ આમ લાંબી લાઈન છે ભાઈ. આમાં એમ છે, જ્યાં લગી રોડ નહીં બને ત્યાં લગી સરખું થશે નહીં આ બધું. મિત્રો આ છે શનિવાર, હનુમાન દાદાનો દિવસ, એટલે નીચે ફ્લેટની નીચે ધૂન હે જો, તો બધી તૈયારી કરે છે, પાથરાણા પાથરાણા પાથરે છે. જોઈ લ્યો તમે. આપણે અહીંયા બધા બેસીશું, સાંભળશું ભજન ભજન કાંઈક તો સાંભળવું ને. બેહી જાવ, બેહી જાવ શેઠ, બેહી જાવ અહીંયા.
જોજે ડૂબી જાય ના, જાગો જાગો દીવો મારો જોજે ગુજાય ના. નૈયા ચુકાવીને તો જોજે ડૂબી જાય ના, જોજે ડૂબી જાય ના, જાગો જાગો દીવો મારો જોજે ગુજાય ના, જોજે ડૂબી જાય ના, જોજે ડૂબી જાય ના, જોજે.